મહેસાણા જિલ્લામાંથી ત્રણ દિવસમાં પાંચ કરોડનો વિદેશી દારૂ ઝડપાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં ત્રણ દિવસમાં બબ્બે વાર સવા કરોડનો દારૂ ઝડપાયો છે. સોળ નવેમ્બર બાવલુ પોલીસ સ્ટેશનની હદમાં સવા કરોડનો વિદેશી દારૂ ઝડપાયો. આ અગાઉ એસએમસીની ટીમે ચૌદ નવેમ્બરે મોડી રાત્રે સપાટો બોલાવતા કડી નજીકથી વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો હતો. એક પોઈન્ટ અડત્રીસ કરોડનો દારૂ પાયલોટિંગ કરીને ઘુસાડાતો હતો. રવિવારે બાવલુ પોલીસે સવા કરોડનો દારૂ પકડ્યો. દલ્લા ગામથી કલ્યાણપુરા જવાના રોડ ઉપર સુરેશ ફાર્મ હાઉસ સામે કેનાલ નજીક એક ખેતરમાં દારૂનું કટિંગ ચાલતું હતું અને પોલીસ ત્રાટકી હતી. બાવલુ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ આર ચૌધરીની સૂચનાથી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસકર્મી દર્શનસિંહને ચોક્કસ બાતમી મળી હતી કે, દેલ્લા ગામથી કલ્યાણપુરા જવાના રોડ ઉપર સૂર્ય ફાર્મ સામે કેનાલ નજીકના એક ખેતરમાં વિદેશી દારૂનું કટિંગ ચાલી રહ્યું છે. આ બાતમીના આધારે પીઆઈ સહિતનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે જુવારના ખેતરમાં તપાસ કરતા છૂટી છવાઈ પડેલી વિદેશી દારૂની પેટીઓ અને બોટલો મળી આવી હતી. ત્યારબાદ પોલીસે ખેતરમાંથી તેમજ દેલ્લા ગામથી થોથોરા જવાના રસ્તા ઉપર ખુલ્લી જગ્યામાં પડેલા એક Eicher truck number G J one K T ચોર્યાસી ચાલીસમાંથી પણ દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. બે આરોપીઓની ધરપકડ અને ચાર ફરાર. પોલીસે રેડ દરમિયાન સદામ હુસેન હુસેનભાઈ શેખ અને મોહમ્મદ આરીફ ઇબ્રાહીમ શેખ, બંને રહે દાણીલીમડા, અમદાવાદ નામના બે ઈસમોની ધરપકડ કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં ઝડપાયેલા આરોપીઓએ કબૂલાત કરી હતી કે સરફરાજ બિસ્મિલ્લા ખાન પઠાણ રહે દાણીલીમડા, શાહઆલમ, અમદાવાદ, સૈયદ સાહિલ ઉર્ફે વસુલી રહે દાણીલીમડા, હારૂન રહે જુહાપુરા, અમદાવાદ અને હારૂન બચુભાઈ બેલીમ રહે દેલ્લા, કડી ભેગા મળીને આ વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો હતો અને એનું કટિંગ કરીને અલગ અલગ વાહનોમાં ભરાવાનું હતું. પોલીસે ખેતરમાંથી અને આઈસર ટ્રકમાંથી વિદેશી દારૂની કુલ સોળ હજાર આઠસો છત્રીસ બોટલો જપ્ત કરી હતી, જેની કિંમત રૂપિયા એક કરોડ એકવીસ લાખ બાસઠ હજાર બસો ચાલીસ થાય છે. દારૂ, આઈસર ટ્રક અને અન્ય મુદ્દામાલ સહિત પોલીસે કુલ રૂપિયા એક કરોડ એકત્રીસ લાખ બોતેર હજાર બસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઝડપાયેલા બંને આરોપીઓ અને ફરાર અન્ય ચાર ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે થોડા દિવસો અગાઉ પણ કલ્યાણપુરામાં આવેલી એક ઓઇલ મિલમાંથી પચાસ લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો બાવલુ પોલીસે ઝડપી પાડ્યો હતો.